jamnagar ખાતે ગુરુસિંહ સભામાં ગુરુ ગોવિંદસિંહની 358મી જન્મજયંતીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આજે સવારે ગુરુદ્વારાથી જીજી હોસ્પિટલ સુધી નગર કીર્તન રૂપે ગુરુ ગોવિંદસિંહની પ્રતિમાને ફુલહાર કરવામાં આવ્યું હતું. જેમાં જીજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર દીપકભાઈ તિવારી, ડીન ડોક્ટર નંદની દેસાઈ, ડોક્ટર વસાવડા તથા હોસ્પિટલના સ્ટાફ અને એક્સ આર્મીમેનની હાજરીમાં હોસ્પિટલ ખાતે દર્દીઓને સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરાઈ હતી.
વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ જી કી ફતેહ. હું મનજીતસિંહ ઉપલ, સેક્રેટરી, ગુરુદ્વારા શ્રી ગુરુ સિંહ સભા, jamnagar. આજે ગુરુદ્વારા ખાતે ગુરુ ગોબિંદસિંહજીની 357મી જન્મજયંતિ ઉજવતા ખૂબ જ હર્ષ અનુભવી રહ્યા છીએ. જન્મજયંતિનો ઉપલક્ષ ગુરુદ્વારા સાહેબમાં જે પાઠ રાખવામાં આવ્યા હતા એની સંપૂર્ણતા થઈ છે અને આજે એના માટે જ આજે ગુરુદ્વારાથી ગુરુ ગોબિંદસિંહ હોસ્પિટલ, જીજી હોસ્પિટલ જે આપણે એને કહીએ છીએ, એમાં ગુરુદ્વારાથી એક પ્રભાત ફેરીના રૂપમાં સંગતો ગઈ હતી અને છવિને હારતોરા કરી અને ગુરુ મહારાજના આશીર્વાદ લઈને પાછા પરત ફર્યા હતા. આ જન્મજયંતિનો ઉપલક્ષ પંજાબથી અમારા ગુરુ ગ્રંથી સાહેબે અહીંયા પધાર્યા છે અને આ ગુરુપુરબનો ઉપલક્ષ જે ગુરુ કા લંગર એટલે પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટા ભાગના જે બધા શ્રદ્ધાળુ છે એમના એને લાભ લીધો હતો. હું ગુરુ ગોબિંદસિંહ જયંતિના ઉપર આ એક વાત ખાસ કહેવા માગું છું કે ગુરુ ગોબિંદસિંહજીના 5 પ્યારા હતા, તો આપણા માટે બહુ ગર્વની વાત છે કે એમના એક પ્યારા બેટ દ્વારકા, jamnagar જિલ્લામાં ભેટ દ્વારકાના હતા, તેને આપણે ગર્વ મહેસૂસ કરીએ છીએ. આ જન્મજયંતિ ઉપર હું બધાને ખૂબ ખૂબ બધાઈ આપું છું. વાહેગુરુજી કા ખાલસા, વાહેગુરુજી કી ફતેહ.